જય માતાજી, સીતારામ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આજે તો હોજ પડી ગઈ છે. આખો દિવસ આજે ફર્યામને ફર્યામાં દાડો જતો રહ્યો. પહેલાં ગયા બહેરામ ગયા અને પછી ઘેર આવ્યા તો વિપુલભાઈ, તુષારભાઈ કે પતંગો જોઈએ છે. પાછા સેવાલિયા ગયા, સેવાલિયા ગયા અને વિપુલભાઈ, તુષારભાઈ માટે પતંગો સેવાલિયા પણ ના રાગ આવ્યો અમને, એટલે આપણે ગયા પાછા ઉદલપુર અને ઉદલપુરથી પતંગો લઈને આવી ગયા છે. અને તુષારભાઈ જો કરી દીધી છે બધી, વિપુલભાઈ એને બધી પતંગોની દુકાન કરી દીધી છે અને પીપોડા પીપોડા બધી.
એટલે તારા બધું શું કરાય ખાયા?
તારા શું કરો છું? તારા જોવે છે, તારા જોવે છે કે પતંગો ચેવી લાયા એમ.
તારા બેનને આલજે, હા ને.
વિપુલભાઈ મસ્ત દુકાન કરી દીધી છે.
બેન્ડેજ પટ્ટી.
બેન્ડેજ પટ્ટી પણ લાવી દીધી છે. બે બે ફિરકા લાયા છે, પતંગો, પીપોડા બધું જ લાવી દીધું છે. હવે બાજુ તમે શું કરો દાદા? એ બાજુ
બેન્ડેજ.
સેવા પૂજા થઈ ગઈ આપણે.
દીવાબત્તી કરે છે. જય માતાજી. 6 થઈ ગયા.
અને ઓહો, દુકાન કરી લે અમને તો.
વિપુલભાઈએ તો દુકાન કરી દીધી છે આજે.
તમે તો પતંગોની દુકાન કરી દીધી. હે બોલ, આપણને લીધા કાલી કલકલી.
જો પપ્પા, પતંગ બતાઈ પડે. આ હાબુ દાણા.
હા,
સ્વાટી જાહે, સાબુદાણા સ્વાટી જશે. વિપુલભાઈ એ બાજુ પતંગો જોવે છે.
આ બહારની પતંગો છે પંજાબ.
હા,
જો મમ્મી, આ પંજાબની પતંગો.
ઓહો હો,
બાર બારની પતંગો છે.
બાર બારની પતંગો છે ને વિપુલભાઈ બતાવે છે એ બાજુ.
પોપટ બતાવો, પોપટ.
હા, પોપટવાળી બતાવો.
આ હા પોપટી છે.
ઓ, જોરદાર પતંગો લાયા છે વિપુલભાઈ.
આ પોપટ.
એટલે મસ્ત પોપટ લાવ્યો છે ને.
જોરદાર પતંગો વિપુલભાઈ લાયા છે.
ઓહો, જોરદાર.
જો લે, કાગડા જેવી છે વિપુલ, પોપટ લેવાના કાગડો કહેવાય.
સૂરજ.
હા હા
જોરદાર પતંગો લાયા તુષારભાઈ.
ચમકીલો સૂરજ.
ફ્રેન્ડ, આપણે તુષારભાઈ ને વિપુલભાઈ એમ કે આજે ને આજે પતંગો જોઈએ છે. અને એમને એવું થતેલું, બધા એમના ભાઈબંધો લઈને આવ્યા ને તે આજે એમને એવું થતેલું કે મને લઈ આલશે કે નહીં લઈ આલે. મેં કીધું ચલો હેડો લઈ આલીએ.
2000
આખો
ઓહો, 2025.
અને ખાલી બે જ પતંગો મળી, એ બે ભાઈઓની એક એક
હે,
પપ્પા, નંબલ.
પતંગ લાયા.
આખો મોટા મોટા છે યાર.
ડબલ ફિરકા, ડબલ ફિરકા.
બે ભાઈઓની એક એક પતંગો. દુકાન વાળા ભાઈ કે પતંગો ખરાબ.
ફિરકા બતાય ને વિપુલ, ફિરકા બતાય.
બેન્ડેજ પટ્ટી.
ઓહો, બ્રેન્ડેડ પટ્ટી એવું લાવે ને તમે તો, વાહ.
ફિરકા.
હા હા હા, મસ્ત ફિરકા છે, બતાવી જોઈ, ઊંચા કર.
ફિરકા
હા હા,
ઘોડા કલરિંગ કલરિંગ વાળા પીપોડા બનાવ્યા.
ઓહો,
ક્યાં?
તારા બેનને પતંગ આલજે, હા ને, ચકાવા.
હવે ચકાવવાની તો તારા ભાઈ ચકાવ.
આ કેવું વાગે યાર?
તુષાર, વિપુલ, ઓહો, તું પતંગ ચગાવું ને તો તારા બેનને આલજે પતંગ ચગાવવા.
રેલગાડી.
હા જો,
હા.
સારું, એ તારા ફિરકો પકડવાનો ને તારા તારાની ફિરકો પકડ.
હા. અને ફરી આપણે ઉત્તરાયણના દાડે ચીક્કી બનાવીશું. હા તારા ચીક્કી આય.
હા, આ જોરદાર પતંગ છે.
હા, શું હે છોટા ભીમ કે નોય?
ના.
શું કહેવાય વિપુલ?
આ આ મોકડો નહીં જોયો.
હા, શું છે પણ શક્તિમાન નોય,
પતંગ છે પણ એનું નામ નહીં આવે.
શક્તિમાન નહીં. આ તો છે ને આપણે છે ને રિચાર્જ વાળી ટીવી માં આવે, એટલે આપણી ટીવી છે ને રિચાર્જ વાળી નહીં એટલે.
કંઈક નવી સિરિયલ. હે
જવાનું નામ પેલા આ કંઈક હોય છે, મને
જાનબાજ, જાનબાજ સિરિયલ આવતી હશે કંઈક.
સિરિયલ નો મોકડો છે.
મોકલો ને. હા,
બેન્ડેજ પટ્ટી ચાર.
હા
પાણી લેતા આવો.
કે કઈ કે ભાઈ
મેલ દે વિપુલ આ બધું હવે.
હા.
હા, તો કપાઈ એ લાય.
હો, પેલી પટ્ટી મારવાની.
લાવો તો એક મને આલો પૈસા આલો.
એક હાલ, એક હાલ વિપુલ, એક પટ્ટી હાલ એમને પેલા નિકુલ ઓલે
ના.
કેટલા પૈસા?
લઈ જાઓ. આ બધું કમ્પ્લીટ કરી દે હવે.
ગોરધનભાઈ એટલે ગોરધનભાઈ
હે હોવા, ના ના વાંધો નહીં, સારું ને. આ બધું વિપુલને ગોઠવવા લાગે હવે.
તારા બેન મેલવા લાગો.
બીજીઓ તો યાર કેટલી બધી પડી છે. હે, જય માતાજી. દીવો થઈ ગયો. વિપુલભાઈ જય માતાજી.
જય માતાજી.
આ બીજીઓ
બીજી તો બહુ બધી પતંગો હતી તોય વિપુલભાઈ કે આપણે બીજી લાવી છે, તો પાછા બીજી પતંગો લઈ આવ્યા ને આ ઘણી બધી પતંગો તો આપણે ઘેર પડી છે ઓલરેડી પહેલાથી જ.
હા, ઓખારો.
નહીં, હું અખારો ને ચરકાટીઓ ને બધા બહુ પડ્યા છે.
લવ વાળી.
તો અમાર તો પતંગો આવી ગયો છે ને ઉત્તરાયણની જોરદાર તૈયારીઓ થઈ ગયો છે ને મિત્રો, તમારી કેવી તૈયારીઓ ચાલે છે કોમેન્ટમાં કહેજો.
કોમેન્ટમાં કહેજો.
અને બધાને હેપી ઉત્તરાયણ. તારાબેન કહી દો હેપી ઉત્તરાયણ. તો મિત્રો, ઉત્તરાયણમાં તમારું ધ્યાન રાખજો, તમારા બાળકોનું ધ્યાન રાખજો અને પતંગ ચગાવતા વખત પક્ષીઓનું પણ ધ્યાન રાખજો.
હા, ખાસ કરીને પક્ષીઓનું ધ્યાન રાખજો.
હા
અને બને તો પક્ષીઓ માટે એવી ખુલ્લી જગ્યા હોય કંઈક તો એ દોના નાખી આવજો, જેથી કરી પક્ષીઓ એક બાજુ મતલબ બહુ ઉડાઉડી ના કરે ને દોણા એમને મળી રહે તો આમથી મોટા ના મારે ને દોરીએ ભરાય ના.
હા, રે
શું કહેવું?
દોરીએ ભરાય ના. હા, તો જરૂર પક્ષીઓનું બાળકોનું ધ્યાન રાખવાનું, ધાબા પર ચડે એટલે.
હા, જરૂરી છે. અને બાળકોનું ખાસ ધ્યાન રાખજો દોસ્તો. પતંગ ચગાવવાનું ધોન હોય એટલે પતંગની અંદર ને અંદર કંઈક પડે અડે ના એનું ધ્યાન રાખજો.
હા
બરોબર વિપુલ?
હા,
બરોબર.
કહેવા છે બે શબ્દો કંઈ વિપુલભાઈ તમારે કે પતંગ આમ પડ્યા તો?
વિપુલભાઈ બોલો ને કઈ. વિપુલભાઈ પતંગો પડ્યા છે.
હમ હમ
થોડું મીઠું પડે.
તો મિત્રો, ધ્યાન રાખજો તમારું અને બધાને હેપી ઉત્તરાયણ. વિપુલભાઈ કહી દો.
ઉત્તરાયણમાં પેપડો વગાડ્યો. ચીક્કી ખાલે ચીક્કી.
ચીક્કી લાવવાની છે કાલે. હવે આપણે ફરી હજુ પાછું શિવાલય જવાનું રહ્યું છે, જેમ કે તુષારભાઈને એમને હજુ ચીક્કી ને જલેબી ને બધું લાવવાનું બાકી
લાવવાની?
ચીક્કી ખાવાની, ચીક્કી ચીક્કી ચીક્કી.
રહ્યું છે. એ ઉત્તરાયણના દિવસ લાવવાનું, પણ હજુ તો વાર છે, બે હજુ કાલનો દિવસ વચ્ચે છે.
સારું.
એટલે મંગળવારે ઉત્તરાયણ છે, એટલે મંગળવારે જ લઈ આવશું આપણે. ઊંધિયું, જલેબી ને બધું જ લાવવાનું.